Vishnu Puran. Vishnu Puran Hindu ધર્મના 18 મહાપુરાણોમાંનું એક અતિ પ્રાચીન અને પવિત્ર પુરાણ છે. આ પુરાણમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુને સૃષ્ટિના સર્જનહાર, પાલનહાર અને સંહારક તરીકે વર્ણવવામાં આવ્યા છે. વિષ્ણુ પુરાણ વૈષ્ણવ સંપ્રદાયનું મુખ્ય ગ્રંથ માનવામાં આવે છે. આ પુરાણમાં કુલ 6 અંશ છે અને આશરે 126 અધ્યાયો છે. તેના રચયિતા મહર્ષિ પરાશર છે અને શ્રોતા તેમના શિષ્ય મૈત્રેય છે. પ્રથમ અંશ, સૃષ્ટિની ઉત્પત્તિ. આ ભાગમાં સૃષ્ટિના સર્જનનું વિસ્તૃત વર્ણન છે. ભગવાન વિષ્ણુ અનંત જળમાં શેષનાગ પર શયન કરે છે. તેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થાય છે. કમળમાંથી બ્રહ્માજી જન્મે છે. બ્રહ્મા દ્વારા પંચમહાભૂત, દેવતા, અસુર, માનવ અને પ્રાણીઓની રચના થાય છે. કાળ, પ્રલય અને પુનઃસર્જનનું સુંદર વર્ણન મળે છે. આ ભાગ આપણને શીખવે છે કે આખી સૃષ્ટિ ભગવાન વિષ્ણુની ઈચ્છાથી ચાલે છે. દ્વિતીય અંશ, ભૂગોળ અને બ્રહ્માંડ. આ ભાગમાં ધરતી અને બ્રહ્માંડનું વર્ણન છે. જંબુદ્વીપ, ભારતવર્ષ અને અન્ય દ્વીપો, પર્વતો, નદીઓ, સમુદ્રો, સૂર્ય, ચંદ્ર, ગ્રહો અને નક્ષત્રોની ગતિ. તેથી સ્વર્ગ, પાતાળ અને નરકલોકનું પણ અહીં કહેવામાં આવ્યું છે. અહીં ભારત વર્ષને કર્મભૂમિ ગણવી અને માનવ જીવનનું મહત્ત્વ સમજાવાયું છે. તૃતીય અંશ, ધર્મ અને વર્ણાશ્રમ. આ ભાગમાં માનવ જીવનના ધર્મો સમજાવવામાં આવ્યા છે. ચાર વર્ણ છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ચાર આશ્રમ છે: બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. શ્રાદ્ધ, યજ્ઞ, દાન, વ્રત અને રાજધર્મ અને સમાજ વ્યવસ્થા એવી રીતે વર્ણાશ્રમ સમજાવવામાં આવ્યા છે. આ ભાગ જીવનને સદાચારી અને સંયમિત બનાવવાનું માર્ગદર્શન આપે છે. ચોથો અંશ એટલે કે રાજવંશો અને અવતાર કથાઓ. આ ભાગમાં રાજાઓ અને વંશાવલીનું વર્ણન છે. સૂર્યવંશ અને ચંદ્રવંશ, ભગવાન રામ અને શ્રી કૃષ્ણના વંશ, પ્રહલાદ, ધ્રુવ, અંબરીશ જેવા મહાન ભક્તોની કથા. ભગવાન ભક્તોના રક્ષણ માટે અવતાર લે છે એ ભાવ અહીં સ્પષ્ટ કરવામાં આવે છે.
પંચમ અંશ, શ્રી કૃષ્ણ અવતાર, એટલે કે સૌથી મહત્વપૂર્ણ અંશ. આ ભાગ સૌથી લોકપ્રિય છે. શ્રી કૃષ્ણનો જન્મ, પૂતના વધ, કાલિય નાગ દમન, ગોવર્ધન ધારણ, રાસલીલા, કંસવધ અને દ્વારકાની સ્થાપના. શ્રી કૃષ્ણને પૂર્ણ બ્રહ્મ અને પરમાત્મા તરીકે દર્શાવવામાં આવ્યા છે. તેથી ષષ્ઠ અંગ એટલે કે કલયુગ અને મોક્ષ. આ અંતિમ ભાગ કલયુગનું વર્ણન કરે છે. કલયુગના લક્ષણો, અધર્મની વૃદ્ધિ, માનવના દુર્ગુણો, ભગવાનના નામના સ્મરણથી મોક્ષ, ભક્તિ યોગનું મહત્વ. આ ભાગ કહે છે કે નામ સ્મરણ અને ભક્તિથી કલયુગમાં પણ મોક્ષ શક્ય છે. વિષ્ણુ પુરાણનો સંદેશ. પહેલું, ભગવાન વિષ્ણુ સર્વવ્યાપી છે. બે, ધર્મ, કર્મ અને ભક્તિ જીવનના આધારસ્તંભ છે. ત્રણ, અહંકાર ત્યાગી ભક્તિ કરવી. ચાર, સચ્ચરિત્ર જીવન જ મોક્ષનો માર્ગ છે. નિષ્કર્ષ: વિષ્ણુ પુરાણ માત્ર ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની કલા છે. તે મનુષ્યને ધર્મ, ભક્તિ અને જ્ઞાનનો માર્ગ બતાવે છે અને અંત ભગવાને વિષ્ણુનામાં લીન થઈ જવાની પ્રેરણા આપે છે. જય શ્રી કૃષ્ણ.